જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને વહેલી સવારના આપણે ગાયું બાયું દોવાઈ ગઈ છે અને વાહિંદા પાણી હાલે છે અત્યારે કાં?
હાલો, અત્યારમાં જો આપણે બધી ગાયોને દોઈ તો નાખી છે.
હા.
હવે પાવા નીરવાનું બધું વાહેંદું.
તો હું પાઈ લઉં પછી વાહિંદુ વાળી નાખું.
હા.
હાલશે ને?
હું અત્યારે પોતા નાખ દઉં, પછી તારે વાળી નાખવાનું.
હા.
પછી પાઈ નીરી દેવું.
હા, અને આમ તો કાલે વરસાદ તો નતો, પણ તોય તે ઘાવરવાળું વાતાવરણ નથી, એટલે ઢાળિયું બાળ્યું કઈ હુકાતું નથી.
ભેજ વાળું રહી ને એમને.
હા, એટલે ફળિયું તે જો એમ લાગે કે વરસાદ ન આવ્યો એવું ભીનું છે.
એટલે 4-5 દિવસ વરસાદ રહ્યો.
હા.
એટલે બધું ભેજ વાળું હોય, એનો હેઠેથી હૂબ મારતું હોય, એટલે બધું ભેજ જ રહે એમ.
હા, તો તમે વાહિંદો નાખી દો, પછી વાળવાનું મોડું રહે. હું અત્યારમાં બધાને પાઈ લઉં તો ડાયરેક્ટ નીરી દેવું છે ને?
પાણી પછી નીરી.
હા, નિરણ કરી અને પછી વાળવાનું કામકાજ લેવાનું છે આ શેડેથી કે હમા શેડા સુધી. અને અહીંયા જો આપણી ગાયું બધી મસ્ત અને ચકલી હોય જો માળા કરવાની. આ આમાં તો કેદુસનો માળો કર્યો હતો, હવે અહીંયા ચકલીએ માળો કરી દીધો છે અને મસ્ત અવાજ આવે છે ચકલીઓનો. અને અહીંયા પણ વાહિંદુ બાકી છે. અહીંયા પણ પહેલાં બધું ઢવળી અને ભરી લેવું ને હજી પુરાણ નથી તો આસુ ઢાળ્યું છે, એટલે વચ્ચે તો વાંધો નથી આવતો, પણ જે આ જગ્યા છે એમાં ગારો બહુ જ થાય છે. અને કંકુ હોનું બધા બેઠા છે.
તો દક્ષા તો તારા માલને બધાને પાવાના છે, તો પાવા મળી છે.
આ બે ને ભળે હારું જો એક વાસણમાં.
હા.
ગંગા અને ઢેલ. ગંગાના આમ કોઈ બી ગાય હોય બધા હારે હાલે.
મજા આવે ને.
હા, ઉમા હોય પછી લક્ષ્મી હોય, ગંગાને બધા હારે ભળે. અને નો ભળ્યો તેથી એની વાત નહીં પૂછવાની.
તેથી ભાંગી નાખે ગંગા બધાને. તો ગંગા.
તો બધી ગાયોને આપણે ઘાસચારો નાખી દીધો, ગુંદળીને નીરીથી બધી ખાઈ લીધી છે ને હવે અત્યારે બધીને ભીનું ઢાળ્યું છે એટલે ફેરવીએ છીએ. તો જો રાધા અને બગલી ઠેકડે ઠેકડા મારે છે. જુઓ બે તોફાને છેડી છે ખીલેલી છૂટી એટલે ને હાવ છૂટી કરી હોય તો આ એક હાથમાં ન આવે કા. એને એની મા પાસે જ રહી કે નહીં. પૂર્વા, કોણ આવ્યું? બાવ બાવ એનું બાવ નથી.
આને શોખ બહુ હોય. તાર પપ્પાને કે ગૌશાળા બનાવી નાખે. હા. જેવીન ખાલી ગાય નો રમાડવાનું, વાહિંદુ કરાવવાનું હો. એ, પૂર્વા પીવે. બગલે, રાધા. જેવીન પાછો હાથમાં લી છૂટી નો જાય. તો આજે આપણે બધું સાફ એકદમ ચોખ્ખું કરી નાખવાનું છે, ઢવડીને વાળીને બપોર સુધી બધીને બહાર રાખવાની છે, ગમે એટલા ઠેકડા મારે ને તોય, કારણ કે તો જ તે આ ઢાળિયું હુકાય, નકર ભીનું ભીનું જ રહે છે. અને પૂર્વાય આવી ગઈ છે રમાડવા માટે. પૂર્વા, કોને રમાડ? હે, તું મારી હામું જ જો, કોને રમાડ? કેરી ખાધી ને એકલી એકલી ખાઈ ગઈ. કેટલા દિવસે પવાય? એકે વાર પાઈ હતી? હાલો, જો એને શું કહેવાય કે આપણે કેમ બાળકને પોલિયો પાય, એની ઘોડે પાય છે કુર્મીની દવા, જેથી કરીને પારુને પેટ ન વધે કે માંદું ન પડે. પી ગઈ? થોડીક જ પાવાની.
15 ml પાવાની.
15 ml. તો અહીંયા ને અહીંયા જ રાખવાનું છે, કારણ કે આને છૂટા કર્યા એટલે વાત પૂરી. એટલી ધડબડાટી બોલાવી દે. એટલે આની હેઠે બધું ચોખ્ખું કરી નાખશું, પણ અહીંયા બાંધેલી રહેવા દેવું કા.
એને નો છૂટી કરે.
જય શ્રી કૃષ્ણ. તો લક્ષ્મીને સામે બાંધી દીધી છે, ઢેલને ઓલા ઢાળિયામાં બાંધી દીધી છે. ફરતા માલ અત્યારે ગાયું કરી દીધી છે આપણે.
તો અત્યારે તો કોબુ ધોવાનું છે આપણે.
આજ પૂરા ઢાળિયાને આપણે હાવ સાફ કરી નાખ્યું છે. ગાયોને એટલા માટે બહાર લઈ લીધી છે કે વરસાદને લીધે આપણે એને નવરાવા નથી, ગમે એટલો ઉકળાટ થાય તો ગંગાને ને ઉમાને પગ ધોવાઈ જાય, પણ કોબુ સાફ કરી નાખીએ.
પૂર્વા, તારે કોબુ સાફ કરવાનું છે? હે, કોબુ સાફ કરવું કે મમ્માને કે?
તું સોટી લેવા દે ને તો સાફ કરવા દે, નકર નહીં કરવા દે.
વાળ જ ન ઓળવા દે કા?
હા, હવે ટકો કરાવી નાખવાનું છે. મને વાળ બહુ ગમે છે, પૂર્વા વાળ ઓળવા દેતી નથી. તમે આજ નહીં નવરાવો હો.
તો અહીં તો યશવી તો આપણે હાવણો લઈને ઊભી છે કે હું એ વાળી નાખું. કાં યશવી?
તો વાળવા મળી હોય, પણ એથી તારે નથી વાળવાનું. બધાય નથી કપડાં બગાડવા. ઉમા, પગ ધોઈ દઉં? નવરાવી નહીં, ધોળમાં નથી.
આમ ગરમી થાય પણ આમ વરસાદ થાય એટલે નો નવરાવાય.
હા, આમ ઘણો ઉકળાટ થાય પણ વરસાદ થાય ને એટલે ટાઢું થઈ જાય વાતાવરણ હાવ, એટલે ગાય ખોટી બીમાર પડી જાય, એટલા માટે આપણે એને નવરાવાની નથી. હમણાં થોડાક દિવસ બગડેલી તો રહે જ છે, ભીનું રહે છે એટલે ગારા જેવું વાતાવરણ.
ગંગા, ગંગા નો ધોવા દે જો.
ઊભી રે ગંગા.
ઊભી રે.
ના પાડે.
ના ઓલા પડે. આમનું જોઈ નાખો ભાઈ. ગંગા પગ ન ધોવા દે હો ભાઈ.
ખાલી પગ ધોવાનું છે, નાવાનું નથી તારે. અત્યારે એટલો ઉકળાટ થાય છે કે રહેવાતું નથી, પણ તો પણ આપણે ગાયો નથી ધમારે. એનું મેન કારણ ઈ કે બપોર પછી ગમે ત્યાંથી વરસાદ કે વાદળો આવશે કા.
હવે વરસાદ લગભગ ન થાય, આ વાતાવરણ એવું કહે છે.
પછેડી. પણ આજ અત્યારમાં
ગરમી તો થાય કારણ કે અત્યારે ઉનાળાની સિઝન છે એટલે.
હા.
પણ હવે વરસાદ લગભગ નહીં આવે તો વાંધો નહીં, અને જો આવશે તો બધું પાછું ભીનું કરશે.
હા, માઇન્ડ સારું કર્યું છે. ધોવા એમ કે અંધાર તો એક સાઈડ છે.
કા ગંગા નો પગ ધોવા દીધા, હું કામ એમ કર્યું? હે, ભારે છે.
એનું મન હોય તો જ તે ઓલી હોય.
તો ગા બોલે તે અને કાં એસવી એસવી આવડી ગયો હવે.
જેની હોય તો પાસ્તા ચડાવીને મંડાવી પડે.
યશવીને ઘર કામ કરવું બહુ ગમે, ભણવું ન ગમે. ભણવું ગમે? બોલો, એ શું કરશું? તને શું ગમે?
બસ હવે. બોલો.
ગાયોનું બધું કામ થઈ ગયું છે અને હવે ગાયોનું ધાણિયું સાફ થઈ ગયું એટલે શાંતિથી બેસે ને આપણે એની હાટું બપોરની નિરણનું કરવાનું છે, એટલે નિરણ વાટવા આવી ગયા છીએ. અને અત્યારમાં એટલો વહેલા સવાર જ છે, અત્યારે તો 8, 8:30 વાગ્યા છે, તો તડકો એટલો છે અને ઉકળાટે એટલો છે. પાણી નાઈ લઈ કા.
નવાઈ ગયા.
હા. જેવીને તાર મામા હારે તો હું ઓળખવા હતી.
હા.
તો ને આગળ તો રહી ગયું.
એટલું તો વટાય જ ને. આમાં ખડ બહુ થઈ ગયો ઉડો.
ખડ અને થોડીક પાછી પડી ગઈ.
પાછી પડી ગઈ એટલે બહુ મોટી નથી થઈ.
હા, ના, ટૂંકી પણ કાંઈ વાંધો નહીં, આવા ટાણે ખરા ટાઈમે આપણને કાંઈ આવે.
મેન કારણ એ છે કે વારંવાર આપણે આમાં ગુંદળી કરીએ કે નહીં, એટલે આ ઉનાળામાં બળ ન કરે.
હવે આપણે પાક આખરે બદલાવવો પડશે.
બદલાવી નાખો સાહેબ.
દર વખતે એકનો એક આપણે પાક મેળવી ને એકનો એક વાવી બિયારણ, એટલે એ હરખું ન થાય. એટલે આ વખતે ચોમાસે આપણે ગમે એ પાક બદલશું. અત્યારે જે છે એ કામ કામ આવે, ફોના જેવી લાગે.
હા, અત્યારે ગુંદળી છે કારણ
આપણે એક જગ્યાએથી કેરી આવી હતી અને છેલ્લી ચાર પાંચ કેરી પડી છે અને કેવું મસ્ત મોટું ફળ છે, જે દેશી આંબા પેલાના મોટા હોય ને એ કેરી છે. અને અત્યારમાં સવાર સવારમાં નિરણ વાટીને ખાવ થાકી ગયા, થોડીક ભૂખે લાગી છે. આમ જો ફરતા બાલ મંદિર બેસી ગયું છે, તો બધાયને આવી જાય. પાંચ કેરી પડી છે, બધાને નાસ્તો થઈ જાય મતલબમાં, બાકી કોઈને આમ થઈ ન રહે એટલી કેરી. આમ ગળે મોળવા તો દેજી વાળી સારી છે કાં જેવી? તમારે મળે આવી કેરી ને? હે તો ગઠલો તો જો હાવ બદલો.
હવે બધા ખાવા મીડ્યા છે.
એક શેર તો માઇન્ડ ભાગમાં આવશે. કેરી ઘણી મસ્ત છે પણ ભાગમાં આખી આખી નહીં આવે કાં જેવી?
પૂર્વને કેરી બહુ ભાવે.
બહુ કેરી ભાવે પૂરવાની, એક જેની નહીં બહુ ભાવે કેરી. કાં પૂર્વા? ઘર હોય કે ગાયોનું ઢાળિયું હોય, પણ ગમે એ જે સ્થાન જ્યાં ચોખ્ખું હોય ત્યાં કુદરતી માણસને અને ગાયોને પણ એટલું જ ગમે. આજે બધું ચોખ્ખું કર્યું છે તો બહુ મસ્ત શાંતિથી બેસી ગઈ છે બધી અને લેરું લે છે, ઓગાળાના કડાકા કરે છે. શિવાની ને બધા બેસી ગયા છે, આપણી રાધા ઊભી છે, બગલીને બધા બેઠા છે. અને થોડીક વાર છે હજી તો બેઠી બેઠી, એટલે મેં તો આ થોડીક મોડી પાઈ હું, નહીંતર અત્યારે પાવાનો સમય 11 વાગી ગયા છે. અને નિરણ જે વાઢી છે એ બધી વેઈ લઉં, પેલા પાય અને પછી વેઈ લઉં. જો ગંગા તો ઊભી થઈ ગઈ, એમ ખબર છે ટાઈમ થઈ ગયો એટલે. અને પાય અને પછી નિરણ જે વાઢી છે એ વે અને નીરી દઈ. જેની પપ્પા બહાર ગયા છે, વઢાવી તો છે સવારમાં, અત્યારે બધાને પાય અને વે અને નીરવાનું બાકી છે. અને પૂર્વા જો હું લઈ આવી?
કાતા. પૂર્વાને થોડું થોડું બોલતા આવડી ગયું છે. તો આપણી બધી ગાયો પાણી પી લીધી છે અને છેલ્લે બાકી છે ગોરી અને ઉમા. તો ઉમાએ પણ પાણી પી લીધું છે. હવે બાકી છે ગોરી, તો ગોરીને મૂકી દઈ પાણી. અને જઈના પપ્પા હોય તો બધી ગાયોને છૂટી કરી અને ટાંકીએ પાણી પાઈ લે, પણ અત્યારે હું છોડું તો કંઈ નક્કી ન રહે કઈ ગાય ક્યાં દોડવા મળે અને પછી એને બાંધવી મુશ્કેલ પડી જાય. તો બધી ગાયોને પાણી પવાઈ ગયું છે. થોડી ઘણી નિરણ આપણે લેવા છીએ અને હજી આપણે થોડીક વેવાની છે, તો વેઈ લઈ અને પછી બધીને ઘાસચારો આવશે. પણ આ જ્યાં એ માળો હતો ત્યાં મને એમ હતું કે ખાલી ચકલી છે અને ઈંડા હશે, પણ ઈંડા નથી, અંદર નાના નાના બચ્ચા બોલે છે. અને એની માં દાણ લેવા ગઈ છે. તો આમાં મસ્ત નાના નાના બચ્ચા, હમણાં બહાર આવ્યું એટલે ત્યારે ખબર પડી કે આમાં નનકા બચ્ચા છે. તો મસ્ત ચકલીના બચ્ચા હતા અને પણ બોલતા પણ શીખી ગયા છે. જે આ માળામાં બચ્ચા છે એ જ એની માં અહીંયા જો દાણ લેવા આવી છે, અહીંયા જ છે. મેં ખાસ જોયું હતું કે માળા લઈ હેઠી ઉતરી અને ડાયરેક્ટ અહીંયા જો દાણા, જે કરહડીમાં ઝારના દાણા હોય એ લેવા આવી છે અને મોઢામાં લઈ અને એના બચ્ચાને ખવડાવવા જશે એ. અત્યારે એટલી ગરમી થાય છે કે ઘરે પહોંચવું મુશ્કેલ પડે. એટલો ઉકળાટ જ કુદરતી થાય છે ને કે ગમે એટલો તડકો હોય ને તો એ વાંધો ન આવે, પણ આવું પવન ન હોય ને એટલે બહુ તકલીફ પડે. તો આપણી બધી ગાયોને લીલો ઘાસ સારો આવી ગયો છે અને હવે એટલો ઉકળાટ થાય છે, બપોર પછી વરસાદ આવે તો હવે વાંધો નહીં, કારણ કે ખાવા પીવાનું ગાયોનું ટાઈમ ટુ ટાઈમ થઈ ગયું છે. સુરભી જો બધા ખાય છે. હવે ગાયોને તો ખાવાનું થઈ ગયું, પણ મને પણ ભૂખ લાગી છે, તો હવે અમે જમવાનું કરીએ કંઈક બહાર.
આપણે તો આપણા ઘરે જે વાસડી લેવા હતા ને, જે રાજની વાસડી હતી, ઘરે અહીંયા ખુલ્લી રમે છે એકદમ ફર્સ્ટ ક્લાસ ને મજા આવે છે એને. કેમ મજા આવે કે તને? હે, ખુલ્લો વાડો બનાવી નાખ્યો છે એટલામાં ના રમે છે. જો આવી પાસે મજા આવે એને, મજા આવે છે. ઓળખી ગઈ કે? હે?
સાંજના 4:15 વાગી ગયા છે અને ગાયોનો ફૂલ સમય થઈ ગયો છે. તો ગાયો તો હજી બેઠી છે અને જીનીના પપ્પા પણ મોડા આવ્યા હતા એટલે ઘડીક આરામ ઉપર છે હજી. અને સુરભી ને જપસ્વી જો બે બેનું છે એટલે બે જ્યારે હોય ત્યારે આવી રીતના પાહે પાહે એકદમ બેઠી હોય, બે હારે જ બેઠી હોય, બે હારે જ ઊભી હોય. અને ઘણા દિવસથી વિચારતી હતી કે આ કામ જ્યારે જીનીના પપ્પા વારાણસી ગયા ત્યારે અડધો સામાન લાવ્યા હતા, અડધો અહીંયા બાજુમાં મવા ગયા ત્યાંથી મગાવી લીધું છે. અને થોડાક ઘઉં નહીં તો ઘઉંમાંથી જ રાખેલું છે. અને હાળ છે એ અહીંયા ઘરે આપણે ચોખા બનાવીને એટલે નહોતી, એટલે એ મગાવી લીધી હતી. કાળા તલ, ધોળા તલ એ બધું તપવવા અત્યારે મૂકી દીધું છે. અને 3, 4, 5 દિવસ તો વરસાદમાં હતા એટલે કાંઈ ધ્યાન દેવાનું નહીં, પણ હવે તો ફાઇનલી નક્કી કરી જ નાખ્યું છે કે આપણે આ તપી જાય એટલે આનો ખાંડી ખાવણીએ અને ધૂપ બનાવવાનો છે. પેલા આપણે સાણા બનાવવાના હતા, જે ધૂપના સાણા આવે એમાં બધું નાખીને બનાવવાના હતા નાના, પરંતુ વરસાદને કારણે હવે એ નહીં બને, પણ ઘરે ધૂપ બનાવી શકશું આરામથી. એટલે ચાર વસ્તુ તપાવી નાખી છે, બીજી બધી વસ્તુ જે નાખવાની છે એ આપણે અલગ હારી કરીને મૂકી. હારામાં કાંઈ નથી, બસ આને ખાંડવાનું હોય એટલે તપાવેલું હોય તો 12 મહિના સુધી આમ ધૂપ છે ને હારામાં હારો રહે, એટલા માટે તપાવવા મૂક્યું છે અત્યારે. તો જવ છે એ હારા જ આવે, તો અમુક આવા અંદર કાળા આવે તો એ આપણે હારા વીણી લઈએ એટલે હારા થઈ જાય. એટલે જેથી કરીને 12 મહિના ધૂપ કર્યો હોય તો મસાલાને કાંઈ થાય નહીં, એટલા માટે. બાકી તલ, આ જવ, આ હાળ અને આ તલ, આ બધું હાળ જવ એ તો સારું, તલ ને એ સારું છે, હાળમાં જ તે વીણવું પડે તેમ હતું, કાળા કાળા અમુક હતા એ. તલ, હાળ અને જવ આપણા બધા તપી તો ગયા છે, તો છતાં એકવાર અંદર કઈ આમ આપણે આંટો મારીને જોઈ લઈએ કે કોઈ હળેલો દાણો કે કોઈ આવું તેવું કસરું નથી ને એમ, કારણ કે ધૂપમાં વાપરવાનું છે એટલે બહુ ધ્યાન રાખવું પડે આમાં. તો આપણે હાળને વીણવી પડે એમ છે, અમુક કાળા દાણા છે એટલા માટે. બાકી જવ ને તલ તો હારા જ છે આપણે. તો હાળ વીણી તો આપણે જવ ને જે લીધું હતું હાળ ને બધું હમું થઈ ગયું છે, આપણું હારું કરી નાખ્યું છે ને. અત્યારે જો વાદળા થઈ ગયા અને ટાઈમ પણ દોવાનો થઈ ગયો છે, ગાયું દોવાનો. હું દોવરાવું ગાય ગોરીને?
દોરાવીને આજ તો શરીર મારું ભાંગી જશે એવું થાય.
શું થાય છે કાંઈ? થાક લાગી ગયો?
થાક લાગી ગયો.